અરે મને જરાક સુગર બતાવો હવે મારા tangent અરે તું બધા આપણે બધા આવી બધા ઉભા એક એક વારને તીસકો તો કે દેખ ભઈ ભઈ બધા પડજે પડગો પડજે દેખ હા તમારું પાણી jo vit æt 49 tað er ikki at vera boður so passað er vera ja kunn táin á próv